Nature Entertainment.
મજબૂત હાડકાઓ માટે શરીરમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ હોવું જરૂરી છે. ડૉક્ટરો અને આપણા વડીલો દરરોજ દૂધ પીવાની સલાહ આપે છે, કારણ કે દૂધ પીવાથી શરીરને કેલ્શિયમ મળે છે. પરંતુ ઘણા લોકોને દૂધનો સ્વાદ નથી ગમતો. એવામાં શરીરમાં કેલ્શિયમની ખામી દૂર કરવા માટે તમારા માટે ઘણા વિકલ્પો છે. તો આવો જાણીએ એવા 8 ખોરાક વિશે કે જેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. નંબર 8 પર છે દહીં. એક કપ દહીંમાં 30% કેલ્શિયમ અને સાથે સાથે વિટામિન B2 અને B12 પણ મળે છે. એટલે જો તમને દૂધ પસંદ ના હોય તો તમે દહીં પણ ખાઈ શકો છો. સાતમું છે કઠોળ. એક કપ કઠોળમાં 24% કેલ્શિયમ હોય છે. એટલે કઠોળનો તમારા આહારમાં ઉપયોગ કરવાથી કેલ્શિયમની ખામી દૂર થઈ જાય છે. છઠ્ઠું છે પનીર. પનીરમાં પણ ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. પનીરનું સેવન કરવાથી શરીરમાં કેલ્શિયમ સાથે સાથે પ્રોટીનની ખામી પણ દૂર થઈ જાય છે. પાંચમું છે બદામ. બદામ ખાવાથી હાડકાં મજબૂત બને છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. ચોથું છે પાલક. પાલકમાં પણ ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. શરીરને સ્વસ્થ રાખવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછું 3 વાર પાલક જરૂર ખાવી જોઈએ. ત્રીજું છે સોયા મિલ્ક અથવા ટોફુ. જો તમને દૂધ પીવું પસંદ ના હોય તો તમે સોયા મિલ્ક અથવા તો ટોફુ તમારા આહારમાં લઈ શકો છો. તેનો સ્વાદ દૂધના સ્વાદથી ખૂબ જ અલગ હોય છે. તેમાં કેલ્શિયમ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. બીજા નંબર પર આવે છે ભીંડી. એક વાટકી ભીંડીમાં 40 ગ્રામ કેલ્શિયમ હોય છે. ભીંડીને અઠવાડિયામાં 2 વાર ખાવાથી દાંત અને હાડકાં મજબૂત થાય છે. પ્રથમ નંબર આવે છે દૂધ. દૂધ એ કેલ્શિયમનો મુખ્ય સ્ત્રોત છે. તેમાંથી ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળે છે. તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો અને કેલ્શિયમની ખામી હોય તો તેવા લોકોને આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.